અંકલેશ્વર મામલતદારને નર્મદા નદીમાંથી ગેરકાયદેસર માટી ખનન ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના કાંસિયા ગામ ખાતે Golden બ્રિજ નીચે પૂર્વ દિશામાં નર્મદા નદીના કિનારે હિટાચી મશીન તથા ટ્રકો દ્વારા માટીનું ગેરકાયદેસર રીતે નદી કિનારેથી ખોદી વાણિજ્ય ઉપયોગ કરતા હોવાની ટેલિફોનિક માધ્યમથી સૂચના મળતા અંકલેશ્વર મામલતદાર કચેરીએથી ટીમ બનાવી અંકલેશ્વર તાલુકાના કાંસિયા ખાતે Golden બ્રિજ નીચે પૂર્વ દિશામાં રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન નર્મદા કિનારે હિટાચી મશીન તથા ટ્રક માટીનું ગેરકાયદેસર રીતે વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું તેમજ પર્યાવરણ તથા નદી કાંઠાને નુકસાન થતું હોવાનું ધ્યાને આવ્યું હતું. જે અન્વયે ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહ નિયમન 2017ના ભંગ બદલ મળેલી સત્તાની રૂએ વાહન ડ્રાઈવર માલિકનો નિવેદનો મેળવવામાં આવ્યા હતા. રેડ દરમિયાન 2 હિટાચી મશીન, 3 ટ્રક જપ્ત કરી કુલ 1 કરોડ 89 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વાહનો કબજે કરી સ્થળ પર જ પોલીસને સોંપવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર માટી ખોદકામ અંગે જરૂરી સર્વેની કામગીરી ખાણ ખનીજ ખાતા દ્વારા કરવામાં આવી હતી.